નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. આમોદ તાલુકાના નાહિયેર ગામ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠ પાસે આવેલી કંપનીના ભારદારી વાહનો જાહેર રોડ પર પાર્કિંગ કરતા અન્ય વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આવા કંપનીના બે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર આવેલી પીડીલાઇટ કંપનીના સંકુલમાં રોફ, લીટોકોલ અને ટેનેક્સ એકમોના ભારદારી વાહનો નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર સવારના સમયે પાર્કિંગ થતા અકસ્માત થવાનો ડર અન્ય વાહન ચાલકોમાં સતાવી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે નાહિયેર ગામે આવેલી રોફ, લીટોકોલ અને ટેનેક્સ એકમોમાં માલ સામાન ભરીને આવતા ભારદારી વાહનો કંપનીની અંદર પાર્ક કરવાને બદલે જાહેર રોડ ઉપર સાઈડમાં આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે, જેથી અન્ય વાહન ચાલકોને મુશ્કેલી ઊભી થાય છે. આ ઉપરાંત પીડીલાઇટ કંપની દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીના ધારાધોરણ મુજબ એન્ટ્રી એક્ઝિટ રોડની પણ વ્યવસ્થા કરી નથી તેવું જાણવા મળ્યું છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી પીડીલાઇટ કંપનીના જવાબદાર સંચાલકો સામે દંડનીય કાર્યવાહી કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. આ બાબતે લીટોકોલ કંપનીના જવાબદાર અધિકારી ચિંતન પરીખ સાથે થયેલી ટેલિફોનિક વાતચીતમાં રોડ ઉપર ઉભેલા ભારદારી વાહન બાબતે જણાવ્યું કે અમારા વાહનો સવારે નવ વાગ્યા પછી અમારી કંપનીમાં જ પાર્કિંગ કરવામાં આવે છે. ત્યારે સવાલ એ થાય છે કે સવારે નવ વાગ્યા પહેલા કંપનીની બહાર વાહનોની લાઈન પડે છે અને આડેધડ પાર્કિંગ કરેલ વાહન હોય છે, ત્યારે રોડ ઉપર પાર્કિંગ કરેલ વાહનોને કારણે કોઈ અકસ્માત થાય અને જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તે પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે. આ બાબતે પીડીલાઇટ કંપની સંકુલમાં આવેલ રોપ કંપનીના મેનેજર ઉપેન પટેલે જણાવ્યું કે અમારી કંપનીની ગાડી હોય તેમ હું માનતો નથી, કારણ કે અમોએ સિક્યુરિટીને પણ કડક સૂચના આપી છે કે કંપનીની કોઈ પણ ગાડી રોડ ઉપર બહાર ઊભી રાખવામાં આવતી નથી. અમારી પાસે પાર્કિંગની પૂરેપૂરી જગ્યા છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
चाय पी के लेके जाता हूँ, उसका इंतजार।
पीडीलाइट की गाड़ी है, तो यहाँ पे क्यों रखी है?
हाँ। अरे दादा, चाय पी के उसको पेपर दे के बस वही आया।
लेकिन आपको कंपनी में रखनी चाहिए ना, पार्किंग नहीं है क्या अंदर कंपनी में?
नहीं, पार्किंग नहीं, वही पूछने के लिए ही खड़ी किया था ना, और काहे के लिए खड़ी किया दादा? बोलो।
गाड़ी क्यों खड़े रखा है तुमने? गाड़ी क्यों इधर खड़ा रखा है?
कंपनी का माल भर का है।
कंपनी का माल भर के आया तो रोड पे खाड़ी गाड़ी खड़ी रखने से कोई अकस्मात होगा तो कौन जिम्मेदारी लेगा? हम्म।
यहाँ पे क्यों खड़े हैं? गाड़ी यहाँ पे क्यों खड़ी है?
वो भरने के लिए खड़ी है नहीं।
ये कंपनी की गाड़ी है,
कहाँ कंपनी में आई हमारी।
लेकिन आपने यहाँ पे क्यों खड़ी की? वहाँ पार्किंग नहीं है?
नहीं, अंदर नहीं बोले, लेते हैं, पाँच मिनट दस मिनट रुको बोले।